નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચૌદ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો ગઈકાલે સત્તરસો ગુણી જેવી આવક હતી અને આજે બારસો ગુણીની આવક છે, એટલે ગઈકાલ કરતાં પાંચસો ગુણીની આવકમાં જ ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજારમાં. તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, બજારમાં તો એવું નવું બજાર દેખાઈ રહ્યું છે મિત્રો. બહુ સારા માલ હોય એમાં કદાચ દસ વીસ રૂપિયા ટાઈટ જોવા મળી રહ્યું છે, બાકી તો બજાર ઠીકઠાક જ જોવા મળી રહ્યું છે. કાલ જેવું જ બજાર છે આજે પણ. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અન્ય ખેડૂત લગીને વિડીયો પહોંચાડજો મિત્રો. અને મિત્રો, વિડીયોમાં તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા નવા તમને વિડીયોના નોટિફિકેશન જલ્દીથી જલ્દી મળી જાય.
છેતાલીસ વીસ, છેતાલીસ અને વીસ રૂપિયા ત્રીસ, છેતાલીસ ત્રીસ અને છેતાલીસ ત્રીસ શું કહે? છેતાલીસ એક પ્રશાંત કરો, છેતાલીસ એક પ્રશાંત.
છેતાલીસો ને એકવીસ, છેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સૂકો માલ છે. છેતાલીસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈશો. ચાર હજાર બસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે અને કસ્તર છે આ ટાઈપનો અને હવાવાળો માલ છે.
આવક વધી એટલે પાંચ હતા. પિસ્તાલીસો દસ પચાસ પિસ્તાલીસ પચાસ હાલ હાલ ભાઈ હે પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયા મજૂર કરો. પિસ્તાલીસ એકતાલીસ
પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. આમાં કસ્તર થોડુંક જોવા મળી રહ્યું છે, બાકી માઇનોર સેજ હવા એવું લાગી રહ્યું છે, બાકી માલ સારો હોય.
બેતાલીસ વીસ ત્રીસ બેતાલીસ ત્રીસ બેતાલીસો ને એકતાલીસ પચાસ સાઠ બેતાલીસ સાઠ સિત્તેર બેતાલીસ એકસાઠ કોપી કરો, બેતાલીસ એકસાઠ એક કોપી.
બેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. બેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ બેતાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી બેતાલીસ એસી નાખો હવે બેતાલીસ એકોતેર માં પ્રશાંત કરે છેતાલીસ એકોતેર પ્રશાંત બેતાલીસ એકોતેર.
છેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. હવા વિનાનો માલ છે મિત્રો. છેતાલીસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે.
સારી ક્વોલિટી.
આના પણ છેતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ જોઈ શકો, છેતાલીસો ને એકતાલીસ રૂપિયા વેચાણો.
પિસ્તાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, પિસ્તાલીસ ના સાઠ રૂપિયા, પિસ્તાલીસ, સાઠ, પિસ્તાલીસ અને સાઠ રૂપિયા, એ સિત્તેર, એસી, પિસ્તાલીસ એકોતેર માં રામ.
પિસ્તાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. અને તમે જોઈ શકો છો, આ માલ સેજ માયનો રવા છે, બાકી માલ એકદમ સારો હોય, ચોખ્ખો હોય, કસ્તરાની અંદર જોવા મળતું નથી.